નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં આવશે મોટો કડાકો. જી હા મિત્રો, વાત કરીએ તો બજારના નિષ્ણાતોએ આ માટે સૌથી મહત્વના અહેવાલો જાહેર કર્યા છે. અને વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં હાજર સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનું જે છે એ કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરની અંદર હાલ અત્યારે ઉછાળો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. સોનાની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદી પણ ઘટતી જોવા મળી રહી છે. અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, 1 લાખની સપાટીએ ટ્રેડ કરી રહી છે ચાંદી. તો હવે વાત કરીએ તો આગામી દિવસોની અંદર કેટલું સસ્તું થશે સોના તેમજ ચાંદી, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ મિત્રો હાલ અત્યાર સુધી સતત વધી રહ્યું હતું અને સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો મિત્રો, યુએસ ઉછાળો અને ચીનની ટ્રેડ વોરના કારણે છેલ્લા 3 સપ્તાહથી સોનાની બજારમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ બજાર ખુલતાની સાથે સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો સપ્તાહ દરમિયાન આંતરરાષ્ટ્રીય બજારમાં હાજર સોનું જે છે એ મિત્રો સતત ઘટતું રહ્યું છે. અને આગામી દિવસોની વાત કરીએ તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી 12 મહિનાની અંદર આવી શકે છે સોનાના ભાવમાં મોટો ઘટાડો. જે આ મિત્રો, કયા કારણોથી ઘટાડો થઈ શકે જેની વાત કરીએ તેની પહેલા સૌપ્રથમ આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાની કિંમત આજે ગુજરાતના શહેરોમાં 9,006 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 90,060 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનું 9,00,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની અંદર સુધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 9,825 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 98,250માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,82,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનું જે છે એ મિત્રો ઘટતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 101માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1018માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,180માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 1,01,800માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીની બજાર જે છે એ મિત્રો ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે. અને એક અહેવાલ મુજબ વાત કરીએ તો મિત્રો, સોનાની ખાણકામ કરતી કંપની જે છે એ મિત્રો અત્યારે દાવો કરી રહી છે કે આગામી 12 મહિનામાં સોનાના ભાવમાં મોટો ઘટાડો થવાની ધારણાઓ જોવા મળી રહી છે. કારણ કે વર્તમાન સ્થિતિને જોતા લાગે છે કે આગામી 12 મહિનામાં સોનાના ભાવ જે છે એ મિત્રો ઘટીને $2500 થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, તમારે દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ. અને ઘણા બધા મિત્રો જે છે એ સોનાની ખરીદી તો કરી રહ્યા છે, પરંતુ સોનું મોંઘું થવાના કારણે 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. જો મિત્રો તમે પણ આજે શું રહ્યા તમારા શહેરોની અંદર સોનાના ભાવ જેની માહિતી તમે મેળવવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો એમ કહી શકાય કે મિત્રો, ઈરાન હવે ગાંડું થયું છે અને સોનાની બજાર જે છે એ મિત્રો ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે. કારણ કે સોનું જે છે એ મિત્રો હાલ અત્યારે ખૂબ જ મહત્વનો ભાગ ભજવી રહ્યું છે. અને સોનાના ભાવમાં કયા કારણોથી વધારો થતો હોય છે જેની વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરની અંદર મજબૂતીનો ઘટાડો જોવા મળે તો સોનું વધતું જોવા મળતું હોય છે. અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, ડોલર જે છે એ દિવસે ને દિવસે મજબૂત થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતો હાલ અત્યારે ઘટતી જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, હજુ પણ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોનું જે છે એ મિત્રો હવે સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને જો તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે લોકો કહી રહ્યા છે કે રાહ જોવી જોઈએ કે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જો મિત્રો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો જ્યારે પણ તમને સોનાની બજારમાં ઘટાડો જોવા મળે ત્યારે તમારે અચૂકથી સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર રહેતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર બજારની અંદર અસ્થિરતા, જેની સાથે વાત કરીએ તો યુએસ ડોલરની અંદર વધારો ઘટાડો, જેની સાથે વાત કરીએ તો સોનાની માંગમાં વધઘટ, આવા ઘણા બધા કારણો ઉપર સોનું જે છે એ મિત્રો નિર્ભર રહેતું હોય છે. અને આ કારણોની અંદર વધારો ઘટાડો નોંધાય તો સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવતું હોય છે, એટલે કે વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, જેના કારણે સોનાની કિંમતોને સૌથી વધારે અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. 2025ની વાત કરીએ તો મિત્રો, 2025ની શરૂઆતથી હાલ અત્યાર સુધી સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું અને છેલ્લા 7થી 8 દિવસથી સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું છે. એ જોઈને લોકો વિચારી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનું જે છે એ વધારે સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોનાનો ભાવ જે છે એ 60,000ની આજુબાજુ થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનાની કિંમતોની અંદર કોઈ પણ મોટો ઘટાડો નોંધાય તેવી હાલ શક્યતાઓ નથી જોવા મળી રહી. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ? તો મિત્રો, ભારત પાકિસ્તાન વચ્ચે આ ચાલી રહ્યા યુગમના કારણે સોનું જે છે એ આગામી દિવસોની અંદર હજુ પણ ઘટાડામાં અથવા તો વધારામાં જઈ શકે છે, કારણ કે આ પણ એક વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય તો સોનાના ભાવને અસર થતી જોવા મળતી હોય છે. અને ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે સૌથી વધારે સોનું ખરીદવાનું પસંદ કરતા હોય છે અને લોકો જે છે એ સોના તેમજ ચાંદીના વ્યવહાર કરી અને લગ્ન પ્રસંગ ઉજવતા હોય છે. તો તમે પણ લગ્ન માટે અથવા તો તહેવાર માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો, આ પીળી ધાતુ સોનું જે છે એ ઘટાડામાં જાય તેવી હાલ કોઈ શક્યતાઓ જોવા મળી રહી છે. અને જેની વાત કરીએ તો મિત્રો, શેર બજારની અંદર તેજીનો માહોલ જોવા મળે તો સોનું જે છે એ હજુ પણ આગામી દિવસોની અંદર મોટા ઘટાડામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો એમ કહી શકાય કે ચાઇના જે છે એ મિત્રો ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે અને સોનું જે છે એ મિત્રો વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે. તો દાગીના બનાવવા માટેની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે હોલમાર્ક ચોક્કસથી ચેક કરવો જોઈએ અને 22 કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના બનાવવામાં આવે છે. તેવી જ રીતે 18 કેરેટ સોનામાંથી પણ દાગીના બનાવવામાં આવે છે અને 24 કેરેટ સોનું જે છે જેને મિત્રો શુદ્ધ માનવામાં આવે છે અને 24 કેરેટ સોનામાંથી દાગીના નથી બનાવવામાં આવતા.
જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમારે 24 કેરેટ સોનાની પસંદગી કરવી જોઈએ. અને હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનું આગામી દિવસોની અંદર સસ્તું થશે કે નહીં? તો મિત્રો, મળતી માહિતી અનુસાર વાત કરીએ તો હાલ અત્યારે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોનું જે છે એ હજુ પણ ઘટાડામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. છતાં પણ આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો મિત્રો, એનાલિસિસ કરી અને માહિતી મળી રહેશે કે સોનું જે છે એ ક્યારે સસ્તું થશે અને સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની ચર્ચા કરીશું.